નમસ્કાર ખેડૂત મિત્રો, મગફળી અત્યારે 65 દિવસની થઈ ગઈ છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો અને રીલ આપણે જોઈ, એમાં ખેડૂત ભાઈઓને સૌથી એક મૂંઝવતો પ્રશ્ન અને ઝળહળતો પ્રશ્ન, બર્નિંગ પ્રોબ્લેમ હોય તો એ એક છે કે ભાઈ, મગફળીમાં ઈયળનો એટેક બહુ જોરદાર થયેલો છે અને પાંદડા આખા ખંડિત કરી દીધા છે. પણ મિત્રો, આપણા જ આ એક ખેતરની મગફળી છે કે જેમાં આપણે આજથી એક મહિના પહેલાં, 30 દિવસ પહેલાં આપણે એક ઈયળ માટે બેસ્ટ દવાનો છંટકાવ કરેલો હતો કે જેનું રિઝલ્ટ આપણે બહુ સારામાં સારું મળેલું છે. અને અત્યારે જો આ બીજો પટ ચાલી રહ્યો છે, એમાં પણ આપણે એ જ દવાનો ઉપયોગ કરીએ છીએ. તો ઈયળ માટે સારામાં સારું રિઝલ્ટ મિત્રો, આમાં એક પણ પાંદ ખંડિત થયેલું નથી. અને આ વિડીયો એ કોઈ માર્કેટિંગ પર્પઝ નથી કે કંપનીવાળા પાસેથી મેં પૈસા લઈ અને આ વિડીયો બનાવતો નથી, પણ મિત્રો, ખરેખર રિઝલ્ટ મળેલું છે કે 30 દિવસ પછી પણ અત્યારે આમાં એ ઈયળનો એટેક થયેલો જોવા મળ્યો નથી. તો એ જે દવા છે મિત્રો, મારા મતે બેસ્ટ એ છે આ pardus. આ pardus છે એ ઈયળ માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. આ એક પંપમાં 15 એમએલનો ઉપયોગ કરી અને તમે યુઝ કરો એટલે ઈયળ માટે આનું સારામાં સારું રિઝલ્ટ હોય છે. કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો એ ઈયળનો પણ નાશ કરે છે. અને આવનારા લગભગ કંપની તો 15-20 દિવસનું કહે છે, પણ મને આમાં અત્યારે 30 દિવસ સુધી આમાં ઈયળનો એટેક થયેલો નથી. મિત્રો, અત્યારે એક બીજી તમને વાત કરું તો એ એક ચાર અક્ષરની એક દવા આવે છે, જેનું નામ લઈ અને મારે નેગેટિવ માર્કેટિંગ નથી કરવું, કે જે પહેલાં બહુ વેલ ફેમસ હતી, પણ એ દવાનો ઉપયોગ કરીને અત્યારે કોઈ ખેડૂત ભાઈઓને રિઝલ્ટ મળેલું નથી. એનું આપણે નેગેટિવ માર્કેટિંગ કરી અને કોઈ કામ નથી, બટ એનું રિઝલ્ટ મળેલું નથી. ખબર નહીં એને કન્ટેન્ટમાં કાંઈ ફેરફાર હોય કે જો જે કાંઈ હોય XYZ. તો આ pardus સિવાય પણ માર્કેટમાં ઘણી બધી સારી દવા આવતી હશે કે જે ઈયળ માટે સારું રિઝલ્ટ છે, બટ આપણે જે ઉપયોગ કરેલો છે અને આ જે તમને એક્સપેરિમેન્ટ કહું એ કોઈ 25-50 વીઘાનું અનુભવ કરાવી અને તમને કહેતો નથી, બટ ઓછામાં ઓછા 500 વીઘાના ખેડૂત પાસેથી રિવ્યૂ લઈ મારા ખેતરમાં ઉપયોગ કરી અને આનું એક્સપેરિમેન્ટ આપણે લીધેલું છે. તો બેસ્ટમાં બેસ્ટ ઈયળ માટે જો રિઝલ્ટ મળ્યું હોય તો એ આ pardus છે. આનો ઉપયોગ કરો અને ઈયળનો નાશ કરો. Thank you.